VYARA કોલેજ પાસેથી TAPI જિલ્લા એલસીબી અને પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે મધ્યપ્રદેશના બે યુવક અને યુવતીઓને VYARA ખાતે બિરયાની દુકાનમાંથી નજર ચૂકવી ચીલ ઝડપ કરી જવાના ગુનાને ઉકેલી આગળની તપાસ હાથ ધરી છે. નિસર તથા મહારાષ્ટ્રના વિસરવાડીના અનડિટેક્ટ ગુના શોધી કાઢી બે પુરુષ તથા બે સ્ત્રી આરોપીઓને કુલ રૂપિયા સિત્તેર હજાર નવસો વીસના મુદ્દામાલ સાથે આંતરરાજ્ય ગેંગને પકડી TAPI લોકલ CRIME બ્રાન્ચ તથા પેરોલ ફર્લો સ્ક્વોડે આરોપીઓને અન્ય કયા કયા ગુના કર્યા છે તેની તપાસ હાથ ધરી છે. ઘટનાની મૂળ માહિતી મુજબ TAPI એલસીબી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ TAPI ના POLICE માણસો ખાનગી રાહે સંયુક્ત બાતમી હકીકત મળી તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ VYARA ટાઉન મેઇન શાકભાજી બજાર ઇમરાન બિરયાની વાળાની દુકાને બનેલ ચીલ ઝડપમાં સંડોવાયેલ આરોપીઓના સીસીટીવી ફૂટેજ અંગત ખાનગી બાતમીદારો બતાવી હોય તે સીસીટીવી ફૂટેજમાં દેખાતા મોટરસાયકલ સવાર એક પુરુષ ઈસમ તથા એક સ્ત્રી, અન્ય એક પુરુષ તથા એક સ્ત્રી સાથે એક હોન્ડા કંપનીની એસપી વન ટુ ફાઇવ લાલ સિલ્વર પટ્ટાવાળી કાળા કલરની M P three nine Z C double two one zero સાથે VYARA કોલેજના બસ સ્ટેન્ડ પાસે ઊભા છે. જે બાતમીના આધારે POLICE સ્ટાફના માણસોએ બાતમી હકીકતમાં જણાવેલ ચારે પુરુષ સ્ત્રી ઈસમો VYARA કોલેજ બસ સ્ટેન્ડ પાસે ઊભા હોય તેમને આયોજનપૂર્વક કોર્ડન કરી લઈ તમામના પંચ રૂબરૂ નામ ઠામ પૂછતા તેમણે પોતાના નામ બાબુ લખપતસિંહ સિસોદિયા, સચિન ભગવાનસિંહ સિસોદિયા, જુલી અને જ્યોતિ, તાલુકો પચોરા, જિલ્લો રાજગઢ, મધ્યપ્રદેશના હોવાનું જણાવતા તેમની અંગ ઝડપી લઈ એમની પાસે રોકડ રકમ, બે બાઇક અને મોબાઈલ ફોન કબજે લઈ પોલીસે VYARA નો ગુનો મૂક્યો હતો અને તેઓ અન્ય કયા કયા ગુનામાં સામેલ છે તેની આગળની તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર બિંદેશ્વરી શાહ સાથે ચેતન પારેખ, city golden news, Tapi.